ચાલો જાણીએ કે થાપાના દુખાવા માટે
Adipose tissue derivative S V F therapy દ્વારા કેવી રીતે કરવામાં આવે છે. એ પ્રક્રિયામાં પ્રથમ દર્દીને એનેસ્થેસિયા અને શામક દવાઓ આપવામાં આવે છે, જેથી દર્દીને દુખાવો ન થાય. પછી જ્યાંથી ચરબી કાઢવાની હોય છે ત્યાં તીન મીમીનો ઝીણો કટ બનાવવામાં આવે છે, જે પ્રક્રિયા પછી કોઈ પણ ટાંકા વગર આપમેળે રૂઝ આવે છે. લિપોએસ્પિરેશન દ્વારા દર્દીના શરીરમાંથી લગભગ દોસો મિલીલીટર જેટલી ચરબી કાઢવામાં આવે છે. આ એક સરળ અને પીડામુક્ત પ્રક્રિયા છે, જેમાં માત્ર પેંતાલીસ મિનિટ લાગે છે. આના પછી ચરબીને આગલા પગલા માટે ઓન્ટમાં હાજર સેલ પ્રોસેસિંગ ચેમ્બરમાં લઈ જવામાં આવે છે. સૌપ્રથમ મેળવેલી ચરબીને કોષની પ્રક્રિયા માટે ટ્યુબમાં બહાર કાઢવામાં આવે છે. આને પછી પેટન્ટ પ્રક્રિયાના પ્રથમ પગલામાં સેન્ટ્રીફ્યુજ કરવામાં આવે છે. મેળવેલ ચરબીને પેટન્ટ અલ્ટ્રાસોનિક કેવિટેટર દ્વારા પ્રક્રિયા કરવામાં આવે છે. અંતિમ તબક્કામાં તે ગાળણ પ્રક્રિયામાંથી પસાર થાય છે. સેલ પ્રોસેસિંગની સમગ્ર પ્રક્રિયા લગભગ ચાલીસ મિનિટ લે છે.
પ્રક્રિયામાં મેળવેલ એડિપોઝ એસવીએફ દર્દીના થાપાની અંદર ઇન્જેક્ટ કરવામાં આવે છે,
જે માત્ર પાંચ મિનિટ લે છે. એસએમજીઆર પ્રક્રિયામાં કોઈ રસાયણ, વિચ્છેદન કે ઉપયોગ નથી. પ્રક્રિયા પછીના એક કે બે દિવસમાં દર્દી ઘરે જઈ શકે છે અને તેની તમામ દિનક્રિયા સરળતાથી પૂર્ણ કરી શકે છે. હવે તે સહજ છે, તે સરળ છે, તેથી તમારી વિચારસરણી બદલો, ઉમેરો નહીં.